જુનાગઢ સક્કરબાગ ખાતે આગામી તારીખ બે ઓક્ટોબરથી સિત્તેરમાં વન્યજીવ સપ્તાહનો કાર્યક્રમ યોજાશે. આ સપ્તાહનો પ્રારંભ દીપ પ્રાગટ્ય સાથે, વિશેષજ્ઞ સાથે વાર્તાલાપ, કીપર્સ ટોક, નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, ટ્રેઝર હન્ટ જેવી સ્પર્ધા
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
ધોરણ એક થી બાર સુધીના વિદ્યાર્થીઓ ભાગ લેવા માટે શાળા મારફતે અરજી કરવાની રહેશે. વન્ય પ્રાણી સપ્તાહ દરમિયાન તારીખ બે દસ ચોવીસથી આઠ દસ ચોવીસ દરમિયાન ઝૂમાં આવતા તમામ મુલાકાતીઓને નિઃશુલ્ક પ્રવેશ પણ આપવામાં આવશે.
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની પાંચસોથી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.